વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના સુથારપાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરાયું. વલસાડ રક્તદાન કેન્દ્ર દ્વારા સુથારપાડા સીએચસી ખાતે સ્વૈચ્છિક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં યુવા મિત્રો ખૂબ જ ઉત્સાહપૂર્વક રક્તદાન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમ દરમિયાન સુથારપાડા સીએચસીના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર અરુણાબેન પટેલ, રવિના ભોસાર, ડોક્ટર દર્શના પટેલ, સાનિયા પટેલ તેમના તમામ સ્ટાફ મિત્રો હાજર રહ્યા હતા. તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર મહેશ પટેલ, ડોક્ટર કમલ પટેલ અને ભરત પટેલ પણ હાજર રહ્યા હતા.
આજે વાત કરીએ આપણે વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના સુથારપાડા ગામ ખાતે, જ્યાં સીએચસી આરોગ્ય કેન્દ્ર ખાતે ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. તો આપણે અહીંયા તમામ સ્ટાફ મિત્રો હાજર છે, તો એમની પાસેથી આપણે જાણવાનો પ્રયાસ કરીએ કે એમનું આયોજન શું હતું. મેડમ, આપનું નામ શું છે?
હા, Doctor Aruna B Patel, superintendent CHC Sutharpada. આજે અહીંયા સુથાર આયુષ્યમાન સરકારશ્રીના પ્રોગ્રામ અંતર્ગત, આયુષ્યમાન ભવ અંતર્ગત કે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વલસાડ રક્તદાન કેન્દ્રમાંથી સ્ટાફગણ આવીને અહીંયા બ્લડ ડોનેશન માટે આવ્યા છે. તો અમારે ત્યાં આજે જનરલ ઓપીડી 55 જેટલી થઈ છે અને ડોનરો અમને 14 જેટલા મળ્યા છે. 14 યુનિટ જેટલું કલેક્ટ કર્યું છે અને હજી પણ ચાલુ છે પ્રોગ્રામ અને હવે કે થાય છે. અમારી રીતે અમે પ્રયત્નો સારા એવા કર્યા છે. મારા સ્ટાફ મિત્રોએ ઘણી મદદ કરી છે અને તાલુકા હેલ્થ ઓફિસરની મદદ મળી છે અને સ્ટાફગણે વધારે મદદ, ગ્રામજનોએ મદદ કરી છે. અને આટલા અમે આટલા અંતરિયાળ વિસ્તારમાં અમે લોકોએ આટલા અમને બી ખુશી થાય છે. આ પ્રોગ્રામ પહેલી વાર જ થયો છે અને આટલી સફળતા મળી છે એ બદલ હું મારા પરિવાર મિત્રોની, ગ્રામજનોની, સરની, બધાની આભારી છું. Thank you.
Madam, આ પ્રોગ્રામ કેટલી વાર કરવામાં આવ્યો?
આ ફર્સ્ટ ટાઈમ જ થયો છે પ્રોગ્રામ અહીંયા સુથારપાડા સીએચસીમાં ફર્સ્ટ ટાઈમ જ થયો છે.
ઓકે સર, આપણું નામ?
હું doctor Mahesh R Patel, taluka health officer, Kaprada.
બોલો તમે.
હા, હું doctor Mahesh R Patel, taluka health officer, Kaprada. આપણા સરકારશ્રીના આયુષ્માન ભવ અંતર્ગત બ્લડ ડોનેશન કેમ્પ સરકારશ્રીની જે ડેટ અમને 30/9/2023 સામૂહિક આરોગ્ય કેન્દ્ર સુથારપાડા ખાતે મળેલી હતી, એમના સુપ્રિન્ટેન્ડન્ટ અરુણાબેન અને એમના સ્ટાફ અને બધું આયોજન કરેલું હતું. અને અત્યાર લગીના અમારા અહીંયા ટોટલ 14 જેવા બ્લડ ડોનેટ કરી ચૂક્યા છે અને હજુ એ અમારું કામ ચાલુ છે.
જેમ સુપ્રિન્ટેન્ડન્ટશ્રીએ કહ્યું કે ગામ લોકોનો ખરેખર બહુ સરાહનીય અને ખૂબ જ ઉપયોગી એવું કાર્ય ઉમદામાં અમને જે સફળતા મળી છે ને સરકારશ્રીની જે નેમ છે કે જે લોકો બ્લડથી કોઈ વંચિત ના રહી જાય, અમારા માતામરણ બાળમરણ ઘણા બધા થાય છે, એમાં અમને બ્લડની જે જરૂર છે એ ખરેખર બહુ સરાહનીય છે. સરકારશ્રીને ભાઈ ખૂબ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. અને આ અમારે આમ જનતા છે કે જે ખૂબ જ અંતરિયાળ છે કે જે બ્લડ જેવું કંઈ વસ્તુ જાણતા ન હોવા છતાં બી આ એરિયામાં અમને 14 જેટલા બોટલનું જે ડોનેટ મળ્યું છે એ સરકારશ્રીમાં ખૂબ જ આગળ જશે અને અમે આશા રાખીએ છીએ કે જે બ્લડના ક્રાઇસિસ છે અને સરકારની જે જહેમત છે અને જે પ્રોગ્રામ છે એ ખૂબ અમે સરકારશ્રીને ધન્યવાદ કરીએ છીએ. ને એવા પ્રોગ્રામમાં અમે બી ફર્સ્ટ ટાઈમ કર્યો છે ને અમને બી નહોતી ખબર કે આમાં ખરેખર પણ સરકારની જે ગાઈડલાઇન જે આશા હતી એ આશામાં બી અમે સક્સેસ મળ્યા છે અને આગળ બી કરતા રહીશું એ આશા સાથે.
સર, આપણું નામ શું?
મારું નામ ચૌધરી મુકેશ બી, સ્ટાફ બ્રધર, સીએચસી સુથારપાડા. હું અહીંયા જ નોકરી કરું છું છેલ્લા 6થી 7 વર્ષથી અને મેં આજે મતલબ રક્તદાન મતલબમાં બ્લડ ડોનેટ કર્યું છે. એમાં મને બહુ જ મતલબમાં ખુશી થઈ, કેમ કે જરૂરિયાતમંદોને આ આપણું આ બ્લડ મળી રહે અને કોઈને પણ ખોટ વર્તાય એ બ્લડના લીધે કોઈનું મૃત્યુ નહીં થાય, એના માટે હું આભારી છું.